નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના બંડવાલ, કોદરોલી સહિતના વિસ્તારોના ખેડૂતો માટે ન જાણ્યું જાનકીનાથે કાલે સવારે શું થશે, કંઈક આવું જ બન્યું છે. બંડવાલ અને કોદરોલી ગામ સહિતના વિસ્તારોમાં ગત રાત્રિએ ભારે પવન અને વરસાદના કારણે પંથકમાં વૃક્ષો ધરાશાયી થયા, તો ક્યાંક પતરાના શેડ ઉડ્યા, તો ક્યાંક ખેતરમાં લહેરાતો કપાસનો પાક જમીન દોસ્ત થયો, તો ક્યાંક વાલોર સહિતના શાકભાજીના માંડવા ધરાશાયી થયા. આમ ખેતી પાકોને નુકસાન થયું છે. ત્યારે હાલ તો ખેડૂતના મુખમાં આવેલો કોળિયો કુદરતે છીનવ્યો છે. આમાં કોઈને દોષ ન દેવાય, પરંતુ ભગવાનને નમ્ર અરજ અને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના, આપ જગતના તાતની પરીક્ષા ન લો. જે હોય તે, હાલ તો ખેડૂતને થયેલ નુકસાનની ભરપાઈ કોણ કેવી રીતે કરશે તે મોટો પ્રશ્ન છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.